બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આવેલ ભાદર નદીમાં બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, જે મામલે રાણપુર ભાજપના જિલ્લા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના ચેરમેન કેશુભાઈ પંચાળાએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી હતી. પત્રમાં જણાવ્યું હતું કે અનેકવાર રજૂઆત કરવા છતાં ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને અધિકારીઓની મિલીભગત હોવાના આક્ષેપો કર્યા છે. તેમજ તાત્કાલિક ભાદર નદીમાં ખનીજ પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી છે.
મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે હું બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન કેશુભાઈ પંચાળા રાણપુર સીટમાં ચૂંટાણેલો છું અને મારા વિસ્તારની અંદર રેતી રેતીની મોટા પાયે ચોરી થતી ખનીજની, તો એમાં જિલ્લા જિલ્લાના અધિકારીઓ સંકળાયેલા હોય એવું મને લાગે છે. તો આને વહેલા તકે કડક હાથે કામ લેવા મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે.
આ આ પહેલાં આપે કોઈ રજૂઆત કરેલી ખરી?
ના, ખાલી ઇન્ટરવ્યૂમાં ટીવીમાં રજૂઆત કરી કે મારા વિસ્તારમાં મારી ફરજ બને છે, તો મારી ફરજને અનુસંધાનમાં મેં રજૂઆત કરી છે.